નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છે કનુભાઈ પાલાભાઈ શિયાળની વાડીમાં અને ગામ છે ખત્રીવાડા. હવે કનુભાઈ, આપણે કપાસનું વાવેતર કરેલું છે. કેટલા દિવસનો છો કપાસ, કનુભાઈ?
સિત્તેર દિવસનો થયો છે કપાસ.
સિત્તેર દિવસનો થયો છે કપાસ. અને આપણે દવા અને બિયારણ આપણે ક્યાંથી લીધેલું હતું? નેશનલ એગ્રો સેન્ટરમાંથી ને?
હા.
બરોબર છે. અને જોઈ શકો છો તમે કપાસ, સિત્તેર દિવસનો કપાસ થયો છે ખેડૂત મિત્રો. અને કેટલા ડોઝ કરેલા છે આમાં?
બે થી ત્રણ ડોઝ કરેલા છે.
બેથી ત્રણ ડોઝ કરેલા છે. કપાસની હાઇટે ભરપૂર છે અને કપાસમાં ફાલે ભરપૂર છે ખેડૂત મિત્રો. ફાલે કેમ છે એકવાર દેખાડી જો તો કપાસ મને.
હાલે તો કપાસ અત્યારે સારો છે.
કેમ લાગે છે આ વખતે કપાસમાં?
કપાસ સારો જ છે અત્યારે તો.
હા હા
રિઝલ્ટ સારામાં સારું છે.
દવાને બધાનું બિયારણનું બન્યું?
બિયારણ સારું છે.
હા, અને કપ
દવાનું રિઝલ્ટ સારું આવે છે.
બરોબર છે. જોઈ શકો છો તમે, આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં તમામ પ્રકારની દવાઓ મળી રહેશે અને એ પણ સાથે હોમ ડિલિવરી. જે ખેડૂતો ઓલ ઓવર ઇન્ડિયા મંગાવે છે અને આપણે ઘરે સુધી મોકલી આપીએ છીએ. કપાસની દવાઓ અને કપાસના સર્વશ્રેષ્ઠ બિયારણો આપણી પાસે હાલ અવેલેબલ છે. માત્ર સિત્તેર દિવસનો કપાસ છે આવડો.